નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રાહુલ પ્રિયંકા સંભલ જવા રવાના. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો વિપક્ષના ત્યારે નેતા રાહુલ ગાંધી અને ત્યારે મિત્રો અને કોંગ્રેસના શાસક પ્રિયંકા ગાંધી દિલ્હીથી ત્યારે મિત્રો સંભલ જવા રવાના થયા છે. સંભલ ત્યારેના ત્યારે કાશ્મીરી અને અંજયે ત્યારે શ્રી રાહુલ ગાંધીને સંભલ ત્યારે આવવાની ના પાડી છે. મળતી માહિતી અનુસાર મિત્રો જણાવી દઈએ કે રાહુલની મુલાકાતને લઈને પોલીસે તમામ એન્ટ્રી પોઈન્ટ પર બેકરેડ કરી દીધા છે અને એવું માનવામાં આવે છે કે પોલીસ રાહુલને સંભલ ત્યારે નહીં જવા દે તે અને તેને પરત કરશે. ત્યારે તો મિત્રો પોલીસ ચેકિંગના કારણે 2થી 3 કિમી લાંબો ટ્રાફિક જામ થશે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.